કીર્તિબેન, તમે વહેલા આવો, મારી તબિયત બહુ ખરાબ છે અને મારે આવી ટાઈટનું બાવરિયામાં સંડાસ જવું પડે, તો તમે વહેલા આવો અને મારું એક સંડાસ બાથરૂમ બનાવી દો એવી મારી નમ્ર વિનંતી છે.
અરે યાર, હવે તો લોકો કીર્તિ પટેલની મજાક ઉઠાવી રહ્યા છે. કીર્તિ પટેલને જેમ ફાવે ને એમ બોલી રહ્યા છે, જેમ ફાવે ને એમ અત્યારે વિડીયો બનાવી રહ્યા છે. અને ખજૂરભાઈને ઘણા બધા લોકો અત્યારે સપોર્ટ કરે છે અને ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂરભાઈ, તમારે ડરવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ, આખું ગુજરાત તમારી સાથે છીએ અને આખું ગુજરાત તમને સપોર્ટ કરે છે અને તમે ગરીબોની સેવા કરો, આવામાં તમે ન પડતા, આવાને તો અમે જવાબ દઈ દઈશું, તમે સેવા કરો ગરીબોની, એવું બધું અત્યારે લોકો બોલી રહ્યા છે. અને હવે કીર્તિ પટેલ ખજૂરભાઈને એમ કહે છે કે ખજૂર, તું સાચો હોય તો મીડિયાની સામે આવ, મારી સામે આવ, તું ખુદ વિડીયો બનાવ, તું બીજા પાસે કેમ વિડીયો બનાવરાવેશ અને કેમ લોકોને પૈસા દઈ અને જીભ પલટાવી નાખેશ, કેમ રૂપિયા દઈ અને લોકોને તારી બાજુ ખેંચેશ? તું સાચો હોય તો આ કેમ સમાધાન કરાવેશ? દેવાયત ખવડ આગળ, ભુવાજી આગળ એમને કોલ કરી અને મને કોલ કરાવે છે કે આનું સમાધાન કરો એમ, તો તું સામે આવ, સમાધાન નહીં થાય આનું, અને જો તું સાચો હોય તો સમાધાન કરવાનું કે જ નહીં, એવું અત્યારે કીર્તિ પટેલ લાઈવની અંદર કહે છે. અને હવે ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા હવે લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે. તો હવે તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે તમે જો ખજૂરભાઈને ભગવાન માનતા હોય ને તો અમારી ચેનલને જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. યાર, જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.